કેટલા સરસ મજાના પક્ષીઓ વિહાર કરી રહ્યા અત્યારે. તો હાલો, હવે આપણે બધું કામકાજ કરીએ અને નવરા થઈ ગયા હતા અને અહીંયા આવ્યા હતા આપણે, થોડું ઘણું કામ હતું એ. પછી જવું છે આપણે આ કામ ઉપર. એટલે અહીં અત્યારે આવ્યા હતા અને પક્ષીઓને સણ ને પાણી ને એ બધું નાખવાનું બાકી છે, પણ અત્યારે અમારા મહેતાજી નવરા થઈ જાય પછી એ કંઈક નાખીએ. ત્યાં લગી આપણે કામ એ બધું પૂરું કરીને આગળ જાય. સવાર સવારમાં માણસો નવરા બેઠા હોય બિચારા અત્યારે. કેટલા સરસ પક્ષીઓ વિહાર કરી રહ્યા છે અત્યારે. બાકી નજારો કેટલો સુંદર લાગે જંગલ. આ બાજુ છે ને આખા ફળિયામાં રેડ વિખેર પડી છે, પણ અત્યારે આપણે અહીં કામ ટાઈમ મળે એમ નથી. એટલે પાણીની બોટલ તો મહેતાજીએ ભરી લીધી. આપણે પાણીની બોટલ ઘરે મૂકી દઉં. ચલો મહેતાજી, પાણીની બોટલ ભરી. હે, તમારે કેટલાક દી કાંકરા હાસી રાખવા? સાના મુના મૂંગા મોઢે બેહવું.
હે?
તમારે કાંકરા બાકરા વીણાવા હે કે કાંઈ નહીં? આ બધું જોવો, અત્યારે બંધ એટલે હાવ રણ વિખેર થઈ ગયું ભાઈ ભાઈ. ત્યાં તો ને બધું અત્યારે ટોટલી કામકાજ બધું બંધ જ પડ્યું છે. અને આપણે પાણીની બોટલ ભરી લીધી છે અને અત્યારે જવું છે આપણા કામ ઉપર. એટલે ઘરનું તો બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે. અહીંયા જવું છે આપણે સામે કારખાને. એટલે હજી અત્યારે કાંઈ બાયું કંઈ આવી જ નથી લાગતી. ટાઈમ તો થઈ ગયો છે 9:15. પણ હવે જ આવે બધી હવના કામમાં નવરી ના હોય એટલા માટે. તો ચલો, આપણે આવી ગયા છે ઘરે. ઘરે બોટલ મૂકી દેવું, પછી જાઉં. હાલો, તો નીચે જે કંઈ કામ કાજ હતું ને બધું ફળિયા બધું વાળવાના એ બધું પૂરું થઈ ગયું.
ધાણા છે ને, તો ધાણા છે ને બહુ જ હોય. હાલો, હવે હે ને સર્વિસ મશીન ચાલુ છે. ઉપર જાઉં, આગળ ધીમે ધીમે ધાણા. હાલો, હવે હજી આપણે આગળ જઈએ. ચાલો, તો હવે આપણે જમીન નાખા અને જવું આપણે કામે. આ બાજુ ગાડી નીકળે છે, બધું કામકાજ ચાલુ છે. આપણે પૂછી આપણા કામ ઉપર.